શા માટે વિઠ્ઠલસિંહના 300 સિપાહીઓ બે રાજપૂતાણીઓથી ડરીને ભાગી ગયા?
કાઠિયાવાડના દરબારગઢમાં બે બહેનો રહેતી હતી, જયવી અને મેઘના. બેઉ રાજપૂતાણીઓ તલવારની તાલીમમાં પારંગત. સમાજે તેમને નારીઓ કહી પીઠ ફરી વાળી, પણ તેઓ સિંહની દીકરીઓ હતી. એક રાત્રે દુશ્મન રાજા વિઠ્ઠલસિંહ 300 સિપાહીઓ સાથે કિલ્લા પર હુમલો કરે છે. મહેલના જુવાનો બહાર યુદ્ધમાં હતા. અંદર બચેલા ગામના લોકો અને એ બે બહેનો. જયવી તલવાર સંભાળી આગળની દિવાલ પર ધસી જાય છે. એક સમયે વિઠ્ઠલસિંહ સાથે તેનો મક્કમ સામનો થાય છે. બંને વચ્ચે ઘમાસાણ અથડામણ થાય છે, પણ દુશ્મન રાજા છેતરપિંડીથી ખંજર ઘુસેડી દે છે. મેઘના તપ્ત લોખંડ જેવી રઝળતી તલવાર સાથે બેડી વાંકે ચડે છે. "મારી બહેન પર હાથ ઉઠાવેલો નહીં રહે હવે," એમ કહીને વિઠ્ઠલસિંહની તલવાર ખસેડે છે અને એક જ ઘાટમાં એની છાતી ભેદી નાખે છે. સવાર થાય છે. ઘાયલ જયવીને બાહોમાં લઈને મેઘાની કિલ્લાની દિવાલ પર ઊભી રહે છે. ધજા ફરી રહી છે. લોકો જયઘોષ કરે છે. રાજપૂતાણીઓની જય! વિજય થાય છે. પણ એ વિજય તલવારોની નહોતી, એ હતી પ્રેમની, બહેનોની અને એક સ્ત્રીની શૌર્ય શક્તિની. તો મિત્રો, આ હતો વિડીયો. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ આપણું સાહિત્યને. બાકી મળીશું નવા વિડીયોમાં આપણી ચેનલમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત દોસ્તો.